અમદાવાદમાં વગર વરસાદે રસ્તા પર પાણીની નદી વહેશે. શહેરના Hatkeshwar સર્કલ પાસે પાણીની લાઇનમાં ભંગાણ. જર્જરિત ઓવરબ્રિજને તોડવાની કામગીરી દરમિયાન ભંગાણ સર્જાયું હતું. પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણથી લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસથી પાણી વહેતું હોવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી. પીવાના પાણીના વેડફાટથી સ્થાનિકોમાં રોષનો માહોલ છે. તો જર્જરિત ઓવરબ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું છે અને આપ જુઓ જે હજારો લીટર પાણી છે, લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સાથે સાથે આસપાસના વિસ્તારના લોકોને પણ આ પાણીથી મુશ્કેલીઓ થઈ રહી છે. આ દ્રશ્યો શહેરના Hatkeshwar સર્કલ પાસેના છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા લાખો લીટર પાણીનો વેડફાટ થતો અહીંયા જોવા મળ્યો.
અગાઉ પણ 2 દિવસ 3 દિવસ પહેલાં અહીંયા પાણીનો બગાડ થયું હતું. આજે પાછું 5 ફૂટ ઊંચું સુધી ફુવારો સાથે પાણી નીકળતું હોય છે. ભાઈપુરા હાટકેશ્વર વોર્ડ સ્મશાનની સામે આજે સવારે 6 વાગ્યાથી પાણી વહી રહ્યું છે. લોકોને પૂરતું પ્રમાણમાં પાણી મળતું નથી કે પાણી વહેતું હોય છે તો પૂરતા પ્રમાણમાં પ્રેશર આવતું હોય છે. સરકાર કહેતી હોય છે જલ હી જીવન હે. આ પીવાલાયક પાણી બનાવવા માટે સરકાર કેટલો ખર્ચો કરતી હોય છે, પણ અહીંના જે પાણીની જવાબદારી જે અધિકારી હોય છે પોતાની જવાબદારી નિભાવતા નથી. સિટી એન્જિનિયર કે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી હોય છે કે જ્યારે આ પુલનું બાંધકામ કે તોડવામાં આવે છે કન્સ્ટ્રક્શન દ્વારા, ત્યારે એના સુપરવાઇઝરને અહીંયા દેખરેખ રાખવી જોઈએ કે આવું કોઈ નુકસાન થતું ના હોય અને થતું હોય તાત્કાલિક ધોરણે એને પાણીનું બગાડ ના થાય એ હિસાબે કરવું જોઈએ, પણ એમના અધિકારી કોઈ પણ પોતાની જવાબદારી નિભાવતા નથી.
હાટકેશ્વર ભાઈપુરા વોર્ડમાં આવેલા ખોખરા સ્મશાન ગૃહના ગેટની સામે જે ઓવરબ્રિજ તોડવાની કામગીરી થઈ રહી છે તે દરમિયાન આપણે જેસીબી દ્વારા શનિવારે અહીંયા ઠેકો લાગ્યો હતો અને એના કારણે જે પાણી વેડફાયું હતું.
પહેલા ભ્રષ્ટાચારનો વિવાદ અને હવે હાડ માર્યાનો પર્યાય. જી હા, અમદાવાદ શહેરમાં આવેલો હાટકેશ્વર બ્રિજ જે તે સમયે ખૂબ જ વગોવાયો હતો અને હજી પણ તે નાગરિકોને સમસ્યા સર્જવા માટે દૂર નથી ભાગી રહ્યો. એટલા માટે કે હાલમાં જ્યારે હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી તેના આખરી તબક્કામાં છે, તેવા સમયે જે ગ્રાઉન્ડ લેવલે કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી આડેધડ ફેરવવામાં આવે છે, તેના કારણે 4 દિવસમાં 2 વાર પાણીની લાઇનમાં અતિ વિશાળ ભંગાણ સર્જાવાના બનાવ બની ચૂક્યા છે. હાલ આપ જોઈ શકો છો કે પાણીનો જે ધોધ એક સમયે વિડીયોમાં જોવાય છે તેમ ચાલુ હતો, જે હવે બંધ થઈ ચૂક્યો છે. પરંતુ પ્રશ્ન એ છે કે તંત્રને પણ ખબર છે કે નિયત અંતરે અને નિયત ઊંડાઈએ પાણીની લાઈનો આવેલી છે, તો આ કોન્ટ્રાક્ટરો જ્યારે કામ કરે છે, આડેધડ જેસીબીના વિશાળ પંજા અહીંયા ફેરવે છે, તો શા માટે તેઓ ધ્યાન નથી રાખતા? આ જ બેદરકારીના કારણે આપ જોઈ શકો છો કે અહીંયા પાણી ચારે બાજુ ફેલાયેલું છે અને આ તરફ તો રીતસરનો ઊંડો ખાડો પણ પડી ગયો છે, એટલે અજાણતા પણ કોઈ અહીંયા પડી જાય તો જાનહાનિ થઈ શકે તેમ છે. એટલે જે પ્રમાણે તંત્ર તમામ કામગીરી કોન્ટ્રાક્ટરોના ભરોસે મૂકી દે છે અને નિરાંતે બેસી જાય છે, ત્યારે ફરી એકવાર જે રીતે વહેલી સવારે પાણી સપ્લાયના સમયે પાણીની લાઇનમાં જે સર્જાયેલું ભંગાણ છે તેમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો, જે હાલ રોકાઈ ગયો છે. પરંતુ શા માટે તંત્ર તેને રિપેર કરવાના પ્રયત્નો હાથ નથી ધરતું તે એક પ્રશ્ન છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.